નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપી પોલીસની પ્રશંસનીય કામગીરી. એક વર્ષ પહેલા વ્યારા ખાતે એટીએમ તોડી ચોરી કરનાર મુખ્ય આરોપીને ઉત્તરાખંડથી ઝડપી પાડતી તાપી પોલીસ. ગત ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે કાનપુરા મેન રોડ સ્થિત એસબીઆઈ બેંકની સામે એટીએમ તોડી રોકડ રકમ લઈ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેની સદર તપાસ એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડ તાપી પોલીસની ટીમ કરી રહી હતી. જે તપાસ દરમિયાન આરોપી ઉત્તરાખંડના દિનેશપુર શહેર ખાતે ગેસ્ટ હાઉસમાં રોકાયાની બાતમી મળતા તાપી પોલીસની ટીમ ઉત્તરાખંડ પહોંચી આરોપીને ઝડપી પાડ્યો હતો, જેની સંપૂર્ણ વિગતવાર માહિતી જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતેથી આપવામાં આવી.
તારીખ ચોવીસ દસ બે હજાર ચોવીસના વર્ષમાં વ્યારા પોલીસ સ્ટેશનના કાનપુરા વિસ્તારમાં આવેલ સ્ટેટ બેંકના બે એટીએમ ચોરીની ઘટના બનેલી અને આ ચોરીની ઘટનામાં કુલ ચુમ્માલીસ લાખ એક હજાર ચારસો રૂપિયાની ચોરી કરી પાંચ આરોપીઓ નાસી ગયેલા અને એટીએમને સળગાવી અને નુકસાન કરેલું. જે બાબતે વ્યારા પોલીસ સ્ટેશનમાં જે તે વખતે ગુનો દાખલ કરવામાં આવેલો. આ કામે જે તે વખતે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા. મહેરબાન રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી જે એન દેસાઈ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ આ કામે વોન્ટેડ આરોપીઓને પકડવા માટે અત્રેના જિલ્લાની એલસીબી તથા પેરોલ ફરલો સ્કોડ અને સાયબર ક્રાઇમની ટીમને કાર્યરત કરવામાં આવેલ અને આ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સથી જરૂરી બાતમી મેળવવામાં આવેલ અને એ બાતમી એવી હતી કે આ ગુનામાં પકડાયેલ અને સંડોવાયેલ આરોપી જે છે એ ઇનામ શાહિદ, રહેવાસી જાફરાબાદ તાવડુ, મેવાત, હરિયાણા નાનો પોતે હરિયાણાથી ઉત્તરાખંડ રાજ્ય તરફ જવાનો છે. આ બાતમી આધારે સાયબર ક્રાઇમ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર જે બી આહિર તથા પીએસઆઈ એન એસ વસાવા નાઓએ ટીમો બનાવી અને હરિયાણાથી ઉત્તરાખંડ તરફ જવા રવાના થયેલા અને બાતમી આધારે ઉત્તરાખંડ રાજ્યના દિનેશપુર પોલીસ સ્ટેશનની હદમાં ચસ્કા નામના ગેસ્ટ હાઉસમાં સદર આરોપી ઇનામ શાહિદને પકડી પાડેલ અને આ ઇનામ શાહિદને અત્રે લાવી તેની પૂછપરછ કરવામાં આવેલી તો તેણે ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ બનેલ વ્યારા ટાઉન પોલીસ સ્ટેશનમાં એટીએમ ચોરીની ઘટનાના બનાવની કબૂલાત કરેલ અને આ કબૂલાત આધારે સદર આરોપીની એકતાલીસ વન આઈ મુજબ ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી માટે વ્યારા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવનાર છે.